જય બજરંગબલી. આજે વાત કરવી છે ભક્ત શિરોમણી. નારાયણ નારાયણ કરતા નારદજી એક વખત ભગવાન શ્રી કૃષ્ણના ઘરે ગયા. ભગવાન શ્રી કૃષ્ણ તે સમયે ધ્યાન કરી રહ્યા હતા. આથી રૂકમણીજીએ નારદજીનું સ્વાગત કર્યું અને બેસાડ્યા. થોડી વાર સુધી ભગવાન ધ્યાનમાં રહ્યા અને ત્યાર પછી ધ્યાનમાંથી પરવારી ભગવાન બહાર આવ્યા. નારદજીએ હાથ જોડ્યા, હે ભગવાન, તમે તો આખા જગતના આધાર છો, તમે કોનું ધ્યાન ધરો છો? ભગવાન કહે, અમે એનું ધ્યાન ધરીએ છીએ કે જે અમને એના હૃદયની અંદર રાખે છે, એનું ધ્યાન અમે ધરીએ છીએ. નારદજીએ કહ્યું કે એવું ક્યારે બની શકાય? કૃષ્ણ ભગવાન કે સાંભળો, હું તમને એક પ્રશ્ન પૂછું. બોલો ને ભગવાન. આ દુનિયાની અંદર સૌથી મોટું કોણ? નારદજી ઘડીક વિચારીને કહે કે પૃથ્વી ખૂબ મોટી છે, આથી પૃથ્વી મોટી. ભગવાન કૃષ્ણે કહ્યું કે પૃથ્વી તો શેષ નાગના મસ્તક ઉપર ધારણ કરેલી છે. નારદજી કહે તો તો શેષનાગ મોટા થયા. તો ભગવાન કૃષ્ણ કહે, શેષનાગ તો શંકર ભગવાનની બાજુબંધ બન્યા છે, એના કંગન બન્યા છે, ગળામાં છે. તો નારદજી કહે તો તો એ શિવજી મોટા થયા. તો કૃષ્ણ ભગવાને કહ્યું કે શિવજી તો કૈલાસ પર્વત ઉપર રહે છે. તો નારદજી કહે તો તો ભગવાન કૈલાસ મોટો પર્વત, કૈલાસ પર્વત મોટા. ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું કે કૈલાસને તો રાવણે એક હાથે ઉપાડી લીધો હતો. નારદજી કે શું વાત કરો છો ભગવાન, તો તો રાવણ મોટો થઈ ગયો. ત્યારે ભગવાન કહે કે રાવણને તો ખબર છે ને, વાલીએ 6 મહિના બગલમાં દબાઈ રાખ્યો હતો, બાળી નહોતો કાઢ્યો 6 મહિના સુધી. નારદજી મૂંઝાણા, તો તો ભગવાન વાલી મોટો છો. ત્યારે ભગવાન કૃષ્ણે કહ્યું કે વાલીને રામે મારી નાખ્યો હતો. હા ભગવાન, એ વાત પણ સાચી. તો તો ભગવાન શ્રી રામ સૌથી મોટા થયા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે ના, ભગવાન શ્રી રામનું કામ હનુમાનજી મહારાજે કર્યું. સીતાજીને જ્યારે રાવણ ઉપાડી ગયો ત્યારે એની શોધ કરવા હનુમાનજી મહારાજ ગયા. એક કૂદકાએ લંકામાં પૂગ્યા, આખી લંકાને સળગાવી દીધી અને આટલું કામ કર્યું. ત્યારે નારદજીએ કીધું તો તો હવે કોણ મોટું રહ્યું? એ તો હનુમાનજી મહારાજ મોટા રહ્યા. ત્યારે ભગવાન કૃષ્ણે કીધું કે એકદમ સાચી વાત કહી નારદજી, આ સૌથી દુનિયામાં મોટા હોય ને એ અમારા ભક્તો છે કે જેમણે છાતી ચીરી અને રામ, લક્ષ્મણ અને જાનકી બતાવ્યા. આવો ભક્તથી મોટું કોણ હોય? એનાથી મોટું તો ભગવાન પણ નથી. આથી હું આવા ભક્તોનું ધ્યાન ધરું છું અને એ ભક્તોથી જ અમે બધાને દેખાઈએ છીએ અને એનાથી જ અમે મહાન બનીએ છીએ. નારદજી નારાયણ નારાયણ કરતા વિચારવા લાગ્યા અને કહેવા લાગ્યા કે ભગવાન, એકદમ સાચી વાત કરી. ભક્તોના પ્રેમ અને તેમના ઉત્સાહ ઉમંગથી જ ભગવાન સોળે કળાએ ખીલી ઉઠે છે. એ મીરાબાઈ હોય, નરસિંહ મહેતા હોય કે અર્વાચીન સમયના પણ ભક્તોએ ભગવાનને હાજરા હજુર કર્યા હતા. આમ ભક્તો એ ભગવાન કરતાં પણ વિશેષ માન ધરાવે છે.